નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાંથી હદપાર કરેલ હોવા છતાં શહેરમાં પ્રવેશતા ચાર તડીપાર ઇસમોને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. તડીપાર હુકમભંગ કેસ પહેલો, જેમાં head constable Bharatbhai Kantibhai, police constable Kalpeshbhai Karsanbhai નાઓને માહિતી મળેલ કે નવાપુરા કહાર મોહલ્લો શીતળા માતાના મંદિર પાસે રહેતો દેવી પ્રસાદ ઉર્ફે દેવશંકરભાઈ કહાર નાનો વડોદરા શહેરમાંથી તડીપાર હોવા છતાં તે પોતાના ઘરે આવેલ છે અને હાલમાં તેના ઘરના ધાબા ઉપર બેસેલ છે. જે ચોક્કસ બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએથી કોઈ અધિકારી શ્રી લેખિત મંજૂરી મેળવ્યા વગર વડોદરા શહેરમાં રહેતા તડીપાર ઇસમને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે નવાપુરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ. તડીપાર હુકમ ભંગ કેસ 2માં પીસીબીના પોલીસ કોન્સ્ટેબલ નૈનેશભાઈ શંકરાભાઈ નાઓને માહિતી મળેલ ટીપી 13, આંબેડકર નગર, મકાન નંબર 85માં રહેતો સાગર ઉર્ફે અલ્પેશ મહેશભાઈ વડોદરા શહેરમાંથી તડીપાર કરેલ હોવા છતાં તેના ઘરે આવેલ છે અને હાલ પોતાના ઘરે હાજર છે અને ચોક્કસ બાતમીના આધારે પકડી પાડીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.